નવા વર્ષના આરંભ સાથે બે હજાર વીસને વિદાય આપવા માટે યુવાનો એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી કરવા થનગની રહ્યા છે અને આ ઉજવણી દરમિયાન લોકો નશીલા પીણાનું સેવન કરતા હોવાને કારણે મહારાષ્ટ્ર રાજ્યની નજીકમાં આવેલા તાપી જિલ્લાની પોલીસે નેશનલ હાઈવે નંબર ત્રેપન પર ચેકિંગ હાથ ધર્યું હતું. તો આ સાથે જ જિલ્લામાં અલગ અલગ છ જેટલી ચેકપોસ્ટ બનાવીને જિલ્લાથી બહારથી આવતા તમામ વાહનોનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
થર્ટી ફર્સ્ટના તહેવારને લઈને કોઈ દારૂનું દૂષણ તાપી જિલ્લામાં કે Gujarat માં ન પ્રવેશે તે માટે ખાસ કરીને Gujarat અને મહારાષ્ટ્રની હદને અડીને આવેલા તાપી જિલ્લામાં ખાસ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. હાલ તાપી જિલ્લાના આપણે સોનગઢ સોનગઢની ચેકપોસ્ટ પર છે. આ જે ચેકપોસ્ટ છે તે સીધી મહારાષ્ટ્ર તરફથી આવતા જે રસ્તાઓ છે તેના પર બનાવવામાં આવી છે અને તેના પર ખાસ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી છે. આવી છ જેટલી ચેકપોસ્ટો તાપી જિલ્લામાં બનાવવામાં આવી છે, જેમાં ત્રણ ચેકપોસ્ટો છે તે આંતર જિલ્લાની છે અને ત્રણ ચેકપોસ્ટો છે તે ત્રણ ચેકપોસ્ટો છે તે રાજ્ય રાજ્યની હદને અડીને આવેલા અલગ અલગ વિસ્તારોમાં બનાવવામાં આવેલી છે. હાલ આપ જોઈ શકો છો દ્રશ્યમાં કે જે મહારાષ્ટ્ર તરફથી જે આવતા વાહનો છે ત્યાં તેમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે છે. પોલીસ દ્વારા વાહન ચાલકોની પૂછપરછ પણ હાથ ધરવામાં આવી રહી છે, ક્યાં જઈ રહ્યા છે, ક્યાંથી આવી રહ્યા છે અને સઘન ચેકિંગ હાથ ધરી દારૂનું દૂષણ જે છે તે Gujarat માં ન પ્રવેશે તેની પૂરેપૂરી તકેદારી પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. Nirmana News માટે નીરવ કંસારા, તાપી.